આ પેલી ભારીનું મુહૂર્ત કરીએ મિત્રો, કેટલો આવે તો હાલો, એટલે પગ ઠેરે બેઠા.
પકડો ત્યાં.
હાલો હાલો, પહેલી ભારીનો કેટલો વજન થાય તો ઈ કેટલો છે? આ કંઈક ઝાડું છે તો સવીન હચ્ચેનો વિષય છે મિત્રો. એ આપણે લઈને જવાનું નિહાળે મિત્રો. અહીં અહીં કંઈક કેસરી પડી મિત્રો. અહીં આપણું કાવા છકા. હવે મિત્રો ડાયરેક્ટ પાંચ વાગે મળીએ. Welcome and Gujarati બ્લોગમાં તેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો આપણે બ્લોગ જોતે મજામાં તો મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ મિત્રો. જો મિત્રો, જો મિત્રો, સનલાઇટ થઈ ગયું મસ્ત મજાનું. તો સૂર્ય ભગવાન ઉગી ગયા મિત્રો, મસ્તીના ગુલાબડીના વ્યૂ સાથે. તો મિત્રો બ્લોગ આપણે બ્લોગ સારું કર્યો છે. આ તુલસીમાં છે મિત્રો. તો ગુલાબ એ મસ્ત કેટલા બધા આવી ગયા. તો મિત્રો આ લાલ છે અને આ ગુલાબી ગુલાબ. તો મિત્રો તો કેટલા દસ જેટલા ગુલાબ છે. જો મિત્રો ગુલાબે મસ્ત મજા રહે. એની સાથે આપણે બ્લોગ ચાલુ કર્યો હતો, એક નંબર વ્યૂ સાથે. તો મિત્રો કંઈક આવો વ્યૂ છે સવારનો આપણા ઘરનો. તો મિત્રો મસ્ત મજા. આપણે થોડું ઘણું લેસન બાકી છે મિત્રો, લેસન કરી નાખીએ. ડૉક્ટર બતાવી દઈએ, થોડું ઘણું લેસન કરી નાખીએ. પછી આવે મિત્રો નિહાળે પાંચ વાગે મળીશું. રેડી ડૉક્ટર મિત્રો આપણે ખાટલા બેઠા બેઠા થોડું ઘણું લેસન કરી નાખીએ. તો લેસન લેસન કરવું છે. આ ગટ્ટુ અંદર શું કરે તો એ લઈ એટલે શું કરે ગટ્ટુ? ગેમ મિત્રો ફ્રી ફાયર કરવી નાખી એટલે મિત્રો રાગે આવી ગયો. તો કઈ ઉકારા ન કરતા તો મિત્રો, ઉકારા કરવા પડે, ખબર છે ને? વીડિયો મેં જોઈ હતી છે. આ ફોનમાં બહુ પીડા રહે છોકરા મિત્રો, ને ફ્રી ફાયર બહુ રમતો. આ થોડું ઘણું લેસન કરી નાખીએ મિત્રો. હવે ડાયરેક્ટ મિત્રો પાંચ વાગે મળીએ. રેડી? હવે જાય ભણવા મિત્રો. અહીં આપણી બાઇસિકલ દો મિત્રો, દૂધ કલરની પડી છે બાઇસિકલ. એ આપણે લઈને જવાનું નિહાળે મિત્રો. અહીં અહીં કંઈક કેસરી પડી મિત્રો. અહીં આપણું કાવા છકા. હવે મિત્રો ડાયરેક્ટ પાંચ વાગે મળીએ આપણે મિત્રો. આપણે ભણવા જતા હતા, મસ્ત મજાના પહા આવીએ મિત્રો. તો મિત્રો કંઈક દી બી હાથમી ગયો તો મિત્રો. આ મિત્રો જેવું તેવું અજવાળ્યું હે મિત્રો, દી હાથમી ગયો. અહીં મિત્રો આપણો કંઈક કપા પડ્યો હતો મિત્રો. ઓલો કપા વરસાદ વરસાદ ન એટલો સવારમાં આપી દીધો હતો મિત્રો. એ કંઈ વીડિયો શૂટ ન કરી. આ તો કંઈક કપા હે મસ્ત મજાનો. તો આનો શું ભાવ કોમેન્ટ કરી નાખો. તો કપાનો મસ્ત મજાનો કપા છે તો મિત્રો, એકદમ ધોળો મિત્રો. અત્યારે હું બધા હાલે કોમેન્ટ કરી નાખો. આ મિત્રો મસ્ત મજાનું સનલાઇટ થઈ ગયું મસ્ત મજાનું. આ કંઈક ગાડીનું, આ બે ગાંઠ હે અને એક ગાંઠ હે મિત્રો. મિત્રો લગરા કાકડે આવ્યા છે મિત્રો, કાટું લઈને જાઓ મિત્રો. ઓલો કંઈક કપા પીડ્યો હો કે જોખવાનો તો બ્લડ બ્લડ દેખાય. કેમેરો મિત્રો મારો હે કે થોડોક બ્લડ થાય છે. આ કંઈક ઘડિયાળ કાંટો હે મિત્રો. આ ઘડિયાળ કાંટા હે કે મિત્રો. આ કપા જોખવાને કેટલા મણ છે વીણેલો હે મિત્રો. આ તો મિત્રો ઘડિયાળ કાંટામાં કપા વચ્ચે કેટલા મણ થાય. રેડી મિત્રો લગરા કંઈક માથે છેડા હે તો મિત્રો રાંઠું બાંધો તો કંઈક રાંઠું બાંધે કેટલા આપણે તો કપાસ વાખી લેવાનો છે.
નહીં ના બા.
એ જરાક
ન ભાંગે ન
થાણ લાગશે સકલાના મા સકલાના બસાનો એમાં.
બસા નો હોય.
આમાં તો મિત્રો કંઈક બાંધે છે. આ ઘડિયાળ કાંટો આપી દઈ, ઘડિયાળ કાંટો આપી દો.
આદિન ટીંગડ.
આ બાંધે પે કપાસ વાખી લઈ મિત્રો.
આમાં ખબર ના પડે.
કાંટો બાંધે તો આગળ ઘરમાં લઈ મિત્રો ગંઠે કે છટપટો કુરકુરિયા લેવા મિત્રો. એ અત્યારે કેમેરો બલેટ આવે કોને ખબર, રાતે રીતે ના કયું કુરકુરા લેવા એટલે. તો મિત્રો આ કઈ કુરકુરિયા છે મિત્રો, કયા લક્ષણિયા નવા આવ્યો તો મિત્રો લક્ષણિયા. આ લક્ષણિયા મિત્રો ગટ્ટુ ખાય મિત્રો. કેવો ટેસ્ટ છે યાર? આમ કોઈ કુરકુરિયાનો ટેસ્ટ કરી મિત્રો ઘરમાં તો એ કાંટો નહીં બનાવે મિત્રો, કાંટો કઈ બંધાઈ ગયા લાગે. બ્લડ આવે મિત્રો બહુ અત્યારે કેમેરા do યાર મારે રાતનું રિઝલ્ટ સારું નહીં આવતું. એડજસ્ટ કરી લો થોડું ઘણું.
આ લઈ ગયો.
આવ્યો મિત્રો આપણો વજન નહીં તો કેટલો છે.
એટલે આ છોકરો છો ને વીડિયો બનાવે.
જો કંઈક આમ જવું છે, જવું છે મિત્રો.
તારે વનારે રેવાય.
આ પેલી ભારીનું મુહૂર્ત કરીએ મિત્રો, કેટલો આવે તો હાલો એટલે પગ ઠેરે બેઠા.
પકડો ત્યાં.
હાલો હાલો પેલી ભારીનો કેટલો વજન થાય તો ઈ કેટલો છે? આ કંઈક ઝાડું છે તો સવીન હચ્ચેનો વિષય છે મિત્રો કંઈક તો એટલો વજન આવ્યો. હાલો હજો કપાસ વખી નાખી.
કે કે સવી છે કે.
સવી.
અત્યારે મિત્રો આપણો બ્લોગ આપણે ચાલુ કર્યો પાછો સાડા આઠ થઈ ગયા. આ હું કંઈક હું પીડ્યું છે મિત્રો કપાસ દેખો આઠ મણી છો અને કાટી ઘડિયાળ બાંધેલ હતો કપાસ વખત રાંઢું મિત્રો હેઠું પાડી દઈ, રાંઢું એ મૂકી દઈ. તો મિત્રો આપણે જમી લીધા છે મિત્રો આપણે. અને આજનો આપણો લોંગ વીડિયો અહીં પૂરો રાખીએ. લાઈક સબસ્ક્રાઈબ કરતા ડાયરેક્ટ નવા લોંગ વીડિયો મળી. બાય બાય, જય શ્રી રામ. કોમેન્ટ કરવાનું ભૂલ કરી હો. Bye bye.